નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડા ખાતે કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ, સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડા ખાતે આજ રોજ કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કોલેજના અધ્યાપકો તથા વિદ્યાર્થીઓ દ્વારા કારગિલ યુદ્ધના ઇતિહાસ અંતર્ગત વ્યાખ્યાન રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ યુદ્ધમાં શહીદ થયેલ વીર જવાનોને મીણબત્તી પ્રગટાવી મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોલેજના સર્વ અધ્યાપ- અધ્યાપકશ્રીઓ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.